હર હર મહાદેવ મિત્રો, આવતા સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર, એટલે કે ભાદરવી પૂનમના દિવસે એક ખાસ સંયોગ બની રહ્યો છે. આ દિવસે જો ઘરમાં પવિત્ર જગ્યાએ માત્ર એક રૂપિયાનો સિક્કો રાખવામાં આવે તો માન્યતા છે કે માતા લક્ષ્મીના આશીર્વાદથી ધનની આવક વધે છે, ઘર પરિવાર સુખ શાંતિથી ભરાય છે અને જીવનમાં નવી તકો મળે છે. આ દિવસે થનારા ચંદ્રગ્રહણને કારણે આ પૂનમનું મહત્વ અનેક ગણું વધી જાય છે. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મા લક્ષ્મીની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. કહેવાય છે કે વર્ષો પછી આવતો આ ખાસ દિવસ એક નાનકડા ઉપાય દ્વારા પણ મનની ઈચ્છાઓ પૂર્ણ કરાવી શકે છે. ઘણા લોકોનો અનુભવ રહ્યો છે કે યોગ્ય રીતે કરાયેલા નાના ઉપાયો જીવનમાં સકારાત્મક પરિણામ આપે છે. જો તમે પણ આ ઉપાય કરવાનું વિચારો છો, તો પહેલા તેને સારી રીતે સમજી લો, સાચા સમયમાં કરો અને મનમાં શ્રદ્ધા રાખો. આ દિવસે કરાયેલા સકારાત્મક ઉપાયથી અચાનક આવક વધે છે, કારકિર્દી અને વેપારમાં વૃદ્ધિ થાય છે અને જીવનમાં ખુશીઓનો પ્રવાહ વહે છે. આથી મિત્રો, સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ ભાદરવી પૂનમ અને ચંદ્રગ્રહણનો દિવસ તમારી માટે ખાસ બની શકે છે. વિડિયોના અંત સુધી જોડાયેલા રહો. અમે તમને સમજાવીશું કે આ ઉપાય કેવી રીતે, ક્યારે અને ક્યાં કરવો જોઈએ અને તે કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો, જીવનમાં ઘણીવાર એવી પરિસ્થિતિઓ આવે છે જ્યારે ઘરમાં અશાંતિ, દુઃખ કે મુશ્કેલીઓ ચાલી રહી હોય અને તેના ચોક્કસ કારણ વિશે ખબર ન પડતી હોય. આવી પરિસ્થિતિ પિતૃદોષ, શનિ દોષ, મંગળ દોષ કે અન્ય કોઈ અડચણને કારણે પણ હોઈ શકે છે. પરંતુ ખાસ વાત એ છે કે આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષને ઓળખવાની જરૂર નથી. આ ખાસ ઉપાય સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર અને ભાદરવી પૂનમના દિવસે કરવો છે. આ દિવસે માત્ર એક રૂપિયાનો સિક્કો લઈને કરવામાં આવતો આ ઉપાય ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. કોણ કરી શકે આ ઉપાય? તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મા લક્ષ્મીની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. આ ઉપાય કોઈપણ કરી શકે છે, નાનું બાળક હોય કે મોટી ઉંમરના વ્યક્તિ. જો તમારી મનમાં કોઈ ખાસ ઈચ્છા હોય, અધૂરી મનોકામના હોય કે જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓને દૂર કરવાની લાગણી હોય, તો આ ઉપાય તમારા માટે ફળદાયી સાબિત થઈ શકે છે. ઘરના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ખાસ કરીને ઘરની મોટી માતાઓ અને બહેનો આ ઉપાય કરે તો તેનું પરિણામ ઝડપથી જોવા મળે છે. કારણ કે ઘરના સુખ અને ધનની દેવતા માતાઓ બહેનો જ ગણાય છે અને તેઓ દ્વારા કરવામાં આવેલ ઉપાયનું ફળ વિશેષ રૂપે મળે છે. શા માટે આ દિવસ ખાસ છે? કારણ કે ભાદરવી પૂનમના દિવસે ભગવાન શિવજીને પ્રસન્ન કરવું અત્યંત સરળ બને છે. આ દિવસે કરવામાં આવેલ ઉપાયનું ફળ તરત જ અનુભવાય છે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે.
ઉપાય કેવી રીતે કરવો? હવે આગળ આપણે સમજીએ કે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરવો કેવી રીતે અને કયા સમયે શ્રેષ્ઠ રહેશે. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મા લક્ષ્મીની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. સૌથી પહેલો અને ઉત્તમ સમય છે સવારનો સમય. સૂર્યોદય પછીના પ્રાતઃકાળમાં જો આ ઉપાય કરવામાં આવે તો તેનું ફળ ઘણું જ સારું મળે છે. એટલે શક્ય હોય તો તમે સવારે જ ઉપાય કરી લો, કારણ કે સવારનો સમય શાંતિપૂર્ણ હોય છે અને મન મનુષ્ય પણ એ સમયે શુદ્ધ અને નિર્ભાર હોય છે. પણ મિત્રો, ઘણીવાર એવું બને કે આપણે સવારમાં વ્યસ્ત હોઈએ, કોઈ કામે જવું હોય કે ઓફિસ ડ્યુટીમાં જલ્દી નીકળવું પડે. આવા સમયમાં ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આ ઉપાય કરવા માટે બીજો સમય પણ ઉપલબ્ધ છે. તે છે સાંજનો પ્રદોષકાળ. હવે પ્રશ્ન એ થાય છે કે પ્રદોષકાળનો સમય કયો હોય છે? ઘણાને આ વિષયની સ્પષ્ટ સમજ નથી હોતી. તો યાદ રાખજો, પ્રદોષકાળ સામાન્ય રીતે સાંજે છ વાગ્યા વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીનો સમય હોય છે. આ એક કલાકની અવધિમાં ઉપાય કરશો તો તેનું ફળ ચોક્કસ મળશે. હવે તમે વિચારતા હશો કે જો અમને છથી સાત વાગ્યા વચ્ચે સમય ન મળે તો શું કરવું? માનીએ કે તમે નોકરીમાંથી ઘરે પાછા આવવામાં મોડા થઈ ગયા અથવા કોઈ અન્ય કારણસર સાત વાગ્યા સુધી ઉપાય કરી શક્યા નહીં, તો પણ ચિંતા કરવાની જરૂર નથી. આ દિવસે, ખાસ કરીને ભાદરવી પૂનમના પ્રસંગે, તમે થોડું મોડું એટલે કે સાતમી આઠ વાગ્યા સુધી પણ ઉપાય કરશો તો ચાલશે. ને જો એટલામાં પણ મોડું થઈ જાય, તો પણ આ ઉપાય કરી શકાય છે. કારણ કે મહત્વની વાત એ છે કે આ ઉપાય ભાદરવી પૂનમના દિવસે જ કરવો જોઈએ. વર્ષમાં આ તિથિ માત્ર એક જ વાર આવે છે, એટલે તેનો લાભ લેવા માટે સમય ચૂકી જવો ન જોઈએ. તમે સવારમાં કરો કે સાંજે, અથવા થોડી રાત્રે પણ કરો, ભક્તિ અને શ્રદ્ધા સાથે કરશો તો ચોક્કસ પરિણામ મળશે. અહીં ધ્યાનમાં રાખવા જેવી વાત એ છે કે કોઈપણ ઉપાયનો સાચો ફળ ત્યારે જ મળે જ્યારે તમે તેને આસ્થાથી અને શુદ્ધ મનથી કરો. માત્ર નિયમ તરીકે કરવા કરતાં શ્રદ્ધાપૂર્વક કરશો તો ઉપાય વધુ અસરકારક બને છે. તો મિત્રો, આવનારા સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભાદરવી પૂનમના દિવસે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય અવશ્ય કરજો. જીવનમાં સકારાત્મક ઉર્જા લાવવા, મનની શાંતિ મેળવવા અને સુખ સમૃદ્ધિ માટે આ એક સરળ પણ અત્યંત શક્તિશાળી ઉપાય છે. શાસ્ત્રો અને જ્યોતિષમાં જણાવ્યા મુજબ, કેટલીક ખાસ તિથિઓએ કરેલા ઉપાયો ખૂબ જ શક્તિશાળી સાબિત થાય છે. એમાંનો જ એક દિવસ છે રવિવાર, ભાદરવી પૂનમ, અને જો આ દિવસે ચંદ્રગ્રહણ પણ આવે તો તેનો મહિમા અનેક ગણો વધી જાય છે. કહેવામાં આવે છે કે આ દિવસે જો ખાસ રીતથી એક રૂપિયાનો સિક્કો ઉપયોગમાં લેવાય તો ધનસંપત્તિ સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થવા માંડે છે.
જો તમારા જીવનમાં વારંવાર પૈસાની કમી રહે છે, ખૂબ મહેનત કર્યા છતાં આર્થિક સ્થિરતા નથી મળે, વ્યવસાય કે નોકરીમાં નિષ્ફળતા મળે છે, કે પછી સતત ધનની હાનિ થાય છે, તો આ નાનો પરંતુ અસરકારક ઉપાય કરવો જરૂરી છે. હવે ચાલો આ ઉપાયને વિગતે સમજીએ. સૌથી પહેલું કામ, તમારે એક શુદ્ધ અને નવો એક રૂપિયાનો સિક્કો લેવાનો છે. આ સિક્કો કોઈપણ સામાન્ય સિક્કો નહીં, પરંતુ સકારાત્મક ઊર્જા ધરાવતો હોવો જોઈએ. તેને સ્વચ્છ પાણી અથવા ગંગાજળથી ધોઈ લો, જેથી તે પવિત્ર બની જાય. ત્યારબાદ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ, રવિવારે, એટલે કે ભાદરવી પૂનમના દિવસે આ સિક્કાને એક ખાસ જગ્યા પર મૂકવાનો છે. આ જગ્યા મંદિર કે ઘરની પવિત્ર દિશામાં હોઈ શકે છે. શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને પ્રાર્થના કરો કે હે દેવી દેવ, અમારા જીવનમાંથી આર્થિક મુશ્કેલીઓ દૂર કરો અને સમૃદ્ધિ આપો. આ ઉપાય ખૂબ જ સરળ છે, પરંતુ કહેવામાં આવે છે કે જો નિષ્ઠાથી કરવામાં આવે તો આર્થિક પરિસ્થિતિમાં ઝડપથી સુધારો થવા માંડે છે. માત્ર એક માસમાં જ વ્યક્તિને જીવનમાં મોટો પરિવર્તન અનુભવાય છે. ધનસંપત્તિની કમી ધીમે ધીમે દૂર થાય છે અને વ્યવસાય કે નોકરીમાં સફળતા મળવા લાગે છે. આ દિવસે કરવામાં આવતા ઉપાયો માત્ર ધનપ્રાપ્તિ પૂરતા જ સીમિત નથી, પરંતુ જીવનની અનેક સમસ્યાઓ દૂર કરવા માટે પણ ઉપયોગી છે. ગુરુજીઓએ જણાવ્યું છે કે ભાદરવી પૂનમની આ તિથિમાં કુલ ત્રણ પ્રકારના વિશેષ ઉપાય છે. ધનપ્રાપ્તિ માટેનો ઉપાય, મનોકામના પૂર્તિ માટેનો ઉપાય, જીવનના સંકટો દૂર કરવા માટેનો ઉપાય. આ ઉપાયોમાંથી કયો કરવો તે તમારી પરિસ્થિતિ પર આધારિત છે, પરંતુ જો તમારે મુખ્યત્વે આર્થિક સમસ્યાઓમાંથી બહાર આવવું હોય તો એક રૂપિયાનો સિક્કાવાળો ઉપાય સૌથી અગત્યનો છે. હવે તમે વિચારતા હશો કે ઉપાય કર્યા પછી શું કરવું? તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મા લક્ષ્મીની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. તો યાદ રાખજો, ઉપાય હંમેશા શ્રદ્ધા, વિશ્વાસ અને સકારાત્મક મનોભાવથી કરવો જોઈએ. માત્ર ઉપાય કરી દીધો એટલે બધું બદલાઈ જશે એવી અપેક્ષા ન રાખવી. સાથે સાથે તમારી મહેનત, ઈમાનદારી અને સારા વિચારો પણ જરૂરી છે. જ્યારે ઉપાય અને પ્રયત્ન જોડાઈ જાય ત્યારે જ પરિણામ ઉત્તમ મળે છે. તો મિત્રો, આ આવનારી ભાદરવી પૂનમ એટલે કે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય જરૂર અજમાવો. તો આજે જણાવવામાં આવતો ઉપાય તમારા માટે એક આશીર્વાદ સાબિત થઈ શકે છે. આ ઉપાય એટલો સરળ છે કે ઘરના દરેક સભ્ય, પુરુષ, સ્ત્રી કે બાળક તેને કરી શકે છે. આ ખાસ ઉપાય માટે માત્ર એક જ વસ્તુ જરૂરી છે, એક રૂપિયાનો સિક્કો. હા, માત્ર એક સિક્કાથી જીવનમાં મોટી બદલાવ લાવી શકાય છે. માન્યતા એવી છે કે આ ઉપાય કરવાથી ગરીબી કાયમ માટે દૂર થઈ જાય છે. ઘરમાં ક્યારેય નિર્ધનતા પાછી આવતી નથી અને મા લક્ષ્મીની કૃપા સતત વરસતી રહે છે.
માત્ર એટલું જ નહીં, આ ઉપાય કરવાથી પૈસા માત્ર ઘરમાં આવશે જ નહીં, પણ ધનની વૃદ્ધિ ઝડપથી થવા લાગશે. આજના વિડીયોમાં તમને અમે માત્ર ધન સંબંધિત જ નહીં, પરંતુ અન્ય અનેક ઉપાયો વિશે પણ જણાવીશું. કેટલાક એવા સરળ ઉપાયો કે જેનાથી તમારી મનની ઈચ્છાઓ પૂર્ણ થશે, જીવનમાંથી નકારાત્મકતા દૂર થશે અને જો તમારા પર શત્રુઓનો પ્રભાવ છે કે નજદોષથી પરેશાન છો તો તેમાંથી પણ રાહત મળશે. ચાલો, સૌથી પહેલા જાણીએ એક રૂપિયાના સિક્કાનો વિશેષ ઉપાય, જે રોગોથી મુક્તિ માટે કરવો જોઈએ. ઘણી વખત ઘરમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર રહે છે, સારવાર કરાવી છતાં આરોગ્ય સુધરતું નથી, દવાઓ પર ઘણો ખર્ચ થાય છે અને ઘરના પૈસા બગડી જાય છે. આવા સમયે આ ઉપાય ખૂબ જ અસરકારક સાબિત થાય છે. શું કરવું છે? તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મા લક્ષ્મીની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. સૌપ્રથમ એક રૂપિયાનો સિક્કો લો. સાથે જ એક નાની વાટકીમાં સિંધવ મીઠું ભરો. હવે આ બંને વસ્તુઓ, સિક્કો અને સિંધવ મીઠું, તે વ્યક્તિના માથા પાસે, એટલે કે જ્યાં તે સૂવે છે, તેના ઓશિકાની નીચે અથવા બાજુમાં રાખી દો. તેને જેમ છે એમ જ રહેવા દો, કોઈ ખાસ મંત્ર કે વિધિ કરવાની જરૂર નથી. માન્યતા એવી છે કે આ ઉપાય કર્યા બાદ ધીમે ધીમે બીમારીઓનો પ્રભાવ ઓછો થવા લાગે છે, દર્દીના આરોગ્યમાં સુધારો થવા લાગે છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. માત્ર આરોગ્ય જ નહીં, આ ઉપાય ઘરમાંથી અનાવશ્યક ખર્ચ અને ધનનો બગાડ પણ અટકાવે છે. એટલે કે મિત્રો, જો તમારા ઘરમાં કોઈ સભ્ય લાંબા સમયથી બીમારીથી પીડિત છે અને પૈસાનો વ્યય સતત વધી રહ્યો છે, તો આ પહેલો ઉપાય જરૂર અજમાવો. તે સરળ છે, કોઈ મોટી તૈયારીઓની જરૂર નથી અને પરિણામ પણ ટૂંક સમયમાં દેખાવા લાગે છે. ચાલો મિત્રો, હવે આપણે વિગતવાર સમજીએ કે એક રૂપિયાના સિક્કાથી કયો ઉપાય કરવો અને કેવી રીતે આ ઉપાય તમારા જીવનમાં સમૃદ્ધિ, સુખ, શાંતિ અને ધનની અખૂટ વૃદ્ધિ લાવી શકે છે. કહેવાય છે કે આ ઉપાય નિયમિતતા અને શ્રદ્ધા સાથે કરવાથી વ્યક્તિના જીવનમાંથી આર્થિક તંગી દૂર થાય છે અને ધનની આવક માટે નવા માર્ગો ખુલે છે. સૌપ્રથમ તમારે તૈયારીઓ કરવાની છે. એક રૂપિયાનો સિક્કો લઈ લો. ધ્યાન રાખો કે સિક્કો ચોખ્ખો અને સ્વચ્છ હોવો જોઈએ. જો તે ધૂળ કે મેલોથી ભરેલો હોય તો તેને પાણી, સાબુ કે સરફથી સારી રીતે ધોઈ લો અને સાફ કરી સૂકવી લો. હવે તમારે અક્ષત એટલે કે અખંડિત ચોખા લેવા છે. કેટલા દાણા જોઈએ? તો ચોક્કસ સંખ્યા મુજબ એકસો આઠ દાણા લેવામાં આવશે. આ ચોખા એક નાની પાતળી થાળી કે પાત્રમાં રાખો અને તેના પર તે એક રૂપિયાનો સિક્કો મૂકો. હવે આ વ્યવસ્થા તમે તમારા ઘરના મંદિરમાં અથવા જ્યાં તમે દૈનિક પૂજા કરો છો ત્યાં સ્થાપિત કરો.
સિક્કો અને અક્ષત રાખ્યા પછી માતા મહાલક્ષ્મીના ચિત્ર અથવા મૂર્તિ આગળ એક દેશી ઘીનો દીવો પ્રગટાવો. દીવો લાંબી વાટવાળો હોવો જોઈએ, જેથી તે થોડો વધારે સમય સુધી જલતો રહે. દીવો પ્રગટાવી દેતા જ પ્રથમ માતા લક્ષ્મીનો મંત્ર બોલો. આ મંત્ર છે ઓમ મહાલક્ષ્મ્યૈ નમઃ. આ મંત્ર તમારે અગિયાર વાર ઉચ્ચારવો છે. મંત્રોચ્ચાર કરતી વખતે મન સંપૂર્ણ એકાગ્ર રાખો અને માતા લક્ષ્મીજીને મનમાં આવકારો. મંત્ર જપ પૂર્ણ થયા પછી હવે તમારે શ્રી હરિ વિષ્ણુનો મંત્ર બોલવો છે. મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્ર પણ અગિયાર વાર બોલવો, કારણ કે જ્યાં લક્ષ્મી હોય છે ત્યાં વિષ્ણુજીનું સ્થાન અનિવાર્ય છે. તેથી બંનેની પૂજા સાથે કરવાથી ઉપાયનું ફળ અનેક ગણું વધે છે. આ પછી તમારે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને વિનંતી કરવી છે. નમ્રતાથી કહેજો કે હે માતા, હે પ્રભુ, આપ અમારા ઘરમાં પધારો, હંમેશા અમારી વચ્ચે રહો અને તમારી કૃપા અમારા પર વરસાવતા રહો. અમારી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ કરો. આ રીતે પ્રાર્થના કર્યા પછી પ્રથમ દિવસની પૂજા પૂર્ણ થાય છે. હવે બીજા દિવસે સવારમાં તમારે એ અક્ષત અને તે એક રૂપિયાનો સિક્કો ઉપાડી લેવા છે. તેને એક લાલ રંગના કપડામાં સારી રીતે બાંધી નાની પોટલી બનાવી લો. આ પોટલી ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે, કારણ કે તે સમૃદ્ધિ અને સુખનું પ્રતીક બને છે. આ પોટલી તમારે ક્યાં રાખવી? તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મા લક્ષ્મીની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. તો આ પોટલી તમારે તમારા ઘરના એ સ્થાને જ્યાં તમે તમારા પૈસા, દસ્તાવેજો અથવા ધન રાખો છો, ખાસ કરીને એવી જગ્યા પર રાખો જ્યાંથી તમે વારંવાર પૈસા બહાર નથી કાઢતા, પણ સ્થિર રીતે સાચવી રાખો છો. ધનની લેવડદેવડ સાથે જોડાયેલી જગ્યાએ આ પોટલી રાખવાથી તમારા ઘરમાં ધનપ્રવાહ વધવા લાગે છે. જ્યારે આ ઉપાય પૂર્ણ થઈ જાય ત્યારે સમય સાથે તમે અનુભવશો કે તમારી આવકમાં વધારો થઈ રહ્યો છે, ઘરમાં પૈસાની કમી નથી રહી અને ધનની વર્ષા થતી રહે છે. ફક્ત એટલું જ નહીં, જો તમારી કોઈ ખાસ ઈચ્છા હોય તો પણ તમે તેને આ ઉપાય સાથે પૂર્ણ કરી શકો છો. તે માટે તમારે એકવીસ દિવસ સુધી દરરોજ માતા લક્ષ્મીને એક લાલ ફૂલ અર્પણ કરવો છે અને મનમાં તમારી મનોકામના પ્રગટાવવી છે. શ્રદ્ધાપૂર્વક કરવામાં આવેલ આ ઉપાયથી મોટીથી મોટી ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય અત્યંત સરળ, અસરકારક અને ચમત્કારી માનવામાં આવે છે. ઘરમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ અને આર્થિક સ્થિરતા માટે આ ઉપાય જરૂરથી એકવાર કરો. મિત્રો, આજે આપણે એક એવા ઉપાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે ખૂબ જ સરળ છે, પરંતુ તેનો પ્રભાવ અતિશય શક્તિશાળી ગણાય છે. આ ખાસ ઉપાય કરવો છે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ, રવિવારે, ભાદરવી પૂનમની રાત્રે.
આ તિથિ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે અને આ દિવસે કરેલા ઉપાયોનું ફળ અનેકગણી રીતે વધીને મળે છે. આ દિવસે તમારે કરવાનું છે માત્ર એટલું કે એક મુઠ્ઠી મીઠું લઈ તેને ઘરની નિશ્ચિત જગ્યાએ ચૂપચાપ ફેંકી દેવું. આ સરળ કાર્યથી માનવામાં આવે છે કે માતા લક્ષ્મીની કૃપા સહેજે પ્રાપ્ત થાય છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ધનની વૃદ્ધિ થવા લાગે છે. ક્યારેક તો અચાનક બેંક બેલેન્સ વધવા લાગે, વેપાર કામમાં ચમત્કારિક પ્રગતિ થાય, અટકેલા કાર્યો ગતિ મેળવે છે. શાસ્ત્રોમાં વર્ણવ્યા મુજબ આ દિવસ પર રચાતા શુભ યોગો વર્ષો પછી બનતા હોય છે, એટલે આ તિથિનું મહત્વ ખાસ છે. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મા લક્ષ્મીની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. કોણ કરી શકે આ ઉપાય? આ ઉપાય કોઈપણ વ્યક્તિ કરી શકે છે, ભલે તે મોટો હોય કે નાનો, પુરુષ કે સ્ત્રી. જો તમારી કોઈ ખાસ મનોકામના છે, જીવનમાં પરેશાની ચાલી રહી છે, ધન પ્રાપ્તિમાં અવરોધ છે અથવા કારકિર્દીમાં પ્રગતિ અટકી ગઈ છે, તો આ ઉપાય કરવો લાભદાયી રહેશે. ખાસ કરીને ઘરની માતાઓ બહેનો જો આ ઉપાય કરે તો પરિણામ ખૂબ જ ઝડપથી અને મોટા પ્રમાણમાં મળે છે, કારણ કે તેઓ પોતે જ ઘરની લક્ષ્મી માનવામાં આવે છે. ઉપાયનો સમય. હવે મુદ્દો આવે છે કે આ ઉપાય ક્યારે કરવો? સૌથી ઉત્તમ સમય છે સવારનો પ્રાતઃકાળ, એટલે સૂર્યોદય પછીનો સમય. જો સવારમાં શક્ય ન હોય તો બીજો શ્રેષ્ઠ સમય છે સાંજનો પ્રદોષકાળ. આ સમય સાંજે છ વાગ્યા વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય છે. આ એક કલાકની અંદર કરેલો ઉપાય સૌથી ઉત્તમ ફળ આપે છે. પરંતુ જો તમે નોકરી કે કામકાજના કારણે સાત વાગ્યા સુધી ઘરે ન આવી શકો, તો ચિંતા કરવાની જરૂર નથી. આ દિવસે ખાસ કરીને સાતમી આઠ વાગ્યા વચ્ચે પણ આ ઉપાય કરી શકાય છે. અગાઉના પંડિતો જણાવે છે કે જો થોડું મોડું થઈ જાય તો પણ ભાદરવી પૂનમની તિથિમાં કરેલો ઉપાય સફળ બને છે. મહત્વનું એ છે કે તે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે જ કરવો જોઈએ. ઉપાયની પદ્ધતિ: એક મુઠ્ઠી મીઠું લો, શક્ય હોય તો સિંધવ મીઠું શ્રેષ્ઠ છે. ભાદરવી પૂનમના દિવસે સવારે કે પ્રદોષકાળમાં ઘરમાં એક નિશ્ચિત જગ્યાએ આ મીઠું ફેંકી દો અથવા મૂકી દો. આ સમયે માતા લક્ષ્મીનું સ્મરણ કરો અને મનમાં તમારી મનોકામના પ્રાર્થના સ્વરૂપે વ્યક્ત કરો. ઉપાય કરતી વખતે કોઈને જાણ ન થાય તે ઉત્તમ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી ઘરેથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, દુશ્મનો શાંત થાય છે, જીવનમાં ચાલતી પરેશાનીઓ, પિતૃદોષ, શનિ દોષ કે અન્ય અવરોધો વિના જાણ્યા દૂર થવા લાગે છે. ધનની સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે, દેવું ચૂકવવામાં સરળતા થાય છે, વેપાર કારકિર્દીમાં પ્રગતિ થાય છે અને અટકેલા કાર્યો પૂરા થવા લાગે છે.
મીઠાના અન્ય ઉપાય. મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મા લક્ષ્મીની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. આ દિવસે મીઠા સંબંધિત બીજા કેટલાક ઉપાય પણ ખૂબ કારગર માનવામાં આવે છે. અઠવાડિયામાં એકવાર સિંધવ મીઠું પાણીમાં નાખીને ઘરમાં પોચું કરવું. ઘરની નકારાત્મક ઊર્જા દૂર થઈને પોઝિટિવિટી વધે છે. થોડી માત્રામાં મીઠું સફેદ કપડામાં બાંધીને હંમેશા સાથે રાખવું. કાર્યમાં આવતી અડચણો દૂર થાય છે. એક કાચની વાટકીમાં મીઠું ભરીને બાથરૂમ અથવા ઘરના ખૂણે રાખવું. ઘરથી દરિદ્રતા અને ગરીબી દૂર થઈને ધનની વૃદ્ધિ થાય છે. અંતિમ વાત, મિત્રો, યાદ રાખો કે આ બધા ઉપાયોનો મુખ્ય આધાર છે શ્રદ્ધા અને ભક્તિ. સાચા મનથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદની ભાવના સાથે કરેલા ઉપાયોનું ફળ ચોક્કસ મળે છે. આ દિવસ વર્ષમાં માત્ર એકવાર આવે છે, એટલે તેને ચૂકી જશો નહીં. ભાદરવી પૂનમના દિવસે આ એક મુઠ્ઠી મીઠાવાળો ઉપાય કરશો તો તમારા જીવનમાંથી દુઃખ, કષ્ટ અને દરિદ્રતા હંમેશા માટે દૂર થઈ જશે અને સુખ સમૃદ્ધિનો પ્રવેશ થશે.